Chotila રાજકોટ હાઇવે પર આવેલ હોટેલ ખુશ્બુ અને હોટેલ યુપી બિહાર પંજાબી પર નાની મુલડી ગામ ખાતે આવેલા બંને હોટેલો પર નાયબ કલેક્ટર એચટી મકવાણા, પ્રાંત ચોટીલા અને તેઓની ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી તપાસણી કરતા બંને હોટલમાંથી મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ મળી આવેલ. બંને હોટલોમાંથી કુલ મળીને જુદા જુદા પાંચ ટાંકાઓ મળી આવેલ છે, તેમજ એક ટેન્કર પણ મળી આવેલ છે. કુલ મળીને સાડત્રીસ હજાર સાતસો લીટર બાયોડીઝલ અને એક ટેન્કર એમ કુલ મળીને ઓગણચાલીસ લાખ એકોતેર હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી જપ્ત કરવામાં આવેલ છે. સાથે સાથે તમામ જથ્થો કોઈને શંકા ન જાય તે માટે રાખેલ બાયોડીઝલ પર પાકા બાંધકામ કરવામાં આવેલ હતા, જે સ્ટ્રક્ચર જેસીબીની મદદથી તોડી પાડવામાં આવેલ હતા. ખુશ્બુ હોટેલના રસોડાના પ્લેટફોર્મને બે ટાંકા બનાવી અને આ બાયોડીઝલ રાખવામાં આવેલ હતો, તેની પર રસોઈની કામગીરી કરવામાં આવતી હતી, જે ખૂબ જ જોખમી પ્રકારની કામગીરી કરવામાં આવી હતી, જેમાં આગ જેવી દુર્ઘટના બનવાની પૂરેપૂરી શક્યતા રહેલી હતી. સદર તમામ પાંચ ટાંકાઓમાંથી જ્વલનશીલ પદાર્થના નમૂનાઓ લેવામાં આવેલ છે. સદરુ ગેરકાયદેસર અનધિકૃત ધંધો પોતાની જિંદગી અને બીજાની જિંદગી જોખમમાં મૂકી કરતા હોય આગ જેવી દુર્ઘટના ફાટી નીકળવાની દુર્ઘટના બનવાની શક્યતા રહેલી હતી અને મોટા પ્રમાણમાં જાનહાનિ થવાના શક્યતા પણ રહેલા હતા. જેથી આ બંને હોટેલોના માલિક, જેમ કે યુપી બિહાર હોટલના માલિક જેઠુરભાઈ રામકુભાઈ ખાચર, રહે ઠીકરિયાળી, તાલુકો વાંકાનેર અને ખુશ્બુ હોટેલના માલિક વિક્રમભાઈ જોરુભાઈ ધાધલ, રહે ખેરડી, તાલુકો ચોટીલા, બંને ઈસમો સામે બંને હોટેલ સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. સદર કામગીરી દિવસે ચાર વાગે ચાલુ કરેલી હતી અને મોડી રાત્રે સવારના પાંચ વાગ્યા સુધી ચાલેલ હતી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.